नमस्कार दोस्तों, आप भी ड्राइविंग लाइसेंस कराना चाहते हो तो आज हम देखेंगे कि एल एल टेस्ट में आते प्रश्न और आते निशान आते हैं। तो हम आज जानेंगे कि निशान कौन से है। मैं आज आपको निशान के बारे में समझौती देने वाला हूँ गाइस। तो चलिए आज निशान हम देखेंगे कौन सा निशान होता है तो कौन सा नियम लागू करता है गाइस। तो आज हम सीखेंगे कि निशान कौन से समझौते जारी करता है गाइस। हम भी कंप्यूटर पे लर्निंग लाइसेंस के लिए प्रश्न आते हैं गाइस। पूरे पंद्रह प्रश्न आते हैं, इसमें से ग्यारह प्रश्न हमारा सही होना चाहिए, तब हम टेस्ट में पास हो पाएंगे गाइस। तो मैं आज आपको सभी निशान के बारे में बताने वाला हूँ गाइस, तो वीडियो पे बने रहे गाइस। मैं आपको सभी प्रश्नों बताने वाला हूँ गाइस। सिर्फ हम निशान के बारे में ही चर्चा करेंगे गाइस आज।
તો ચાલો મિત્રો, આજે આપણે જાણીશું નિશાન વિશે. તો ચાલો, પહેલા નંબર પર આવો નિશાન જો દેખાય તો આપણે વાહન થોભો એવી રીતના આપણને સિગ્નલ આપે છે ગાઈસ. આવું નિશાન હોય તો વાહન થોભાવવાનો એરર હમકો આપે છે. બીજા નંબરમાં છે, આવી રીતે વળાંક આવે તો ડાબી બાજુ હાંકો, તો ફરજિયાત હાંકવાનું કહે છે. અને એના પછી ત્રીજું, આવી રીતના ક્રોસિંગ આવે તો રસ્તો આપો એવી રીતના બતાવે છે મને નિશાન. અને આવી રીતના નો એન્ટ્રી મારેલી હોય તો એન્ટ્રી મનાય છે ગાઈસ. યુ ટર્ન આવી રીતે જમણી બાજુ હોય તો જમણી બાજુ તીવ્ર વળાંક છે એવું બતાવે છે. માણસ જો આવી રીતે રાહ માટેનું ક્રોસિંગ છે ગાઈસ. આ પી પાડેલો છે આવી રીતના તો જમણી બાજુ પાર્કિંગ માન્ય છે એવી રીતના, અને યુ ટર્ન મનાય છે આવી રીતના પાડેલો હોય તો. અહીંયા હોર્ન પાડેલો છે અને લાલ એરો મારેલો છે તો હોર્ન વગાડવાની મનાઈ છે એવું બતાવે છે. આવું સાંકડો રસ્તા જેવું છે એટલે આગળ સાંકડો બ્રિજ છે કે એવું અમને બતાવે છે. અને આમાં બ્લેક માર્ક લીટો આડો તો ગતિ માર્ગનો અંત બતાવે છે અને આમાં આગળથી સાંકડો રસ્તો છે એવું બતાવે છે. આમાં આમાં અને આમાં થોડું ડિફરન્સ હોય છે ગાઈસ. ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે, આવો રેલ દોરેલી હોય તો એવું બતાવે છે. અને ઓવરટેકિંગની મનાઈ છે, આ રીતના ચૌદમા નંબર પર દેખાય છે આપણને. પંદરમા નંબર પર આગળ ક્રોસ રોડ છે, બે રસ્તા ભેગા થાય છે તો ચાર રસ્તા છે એવું બી કહી શકાય. અને પ્લસનું હોય તો દવાખાનાનું નિશાન કે એવું બી હોઈ શકે છે. અહીં આવી રીતના તો સામે બી આગળ બી રસ્તો જાય છે અને ડાબી બાજુ બી વળે છે, એવી રીતના આ રીતના નિશાન આવે છે ગાઈસ. તો અહીં આવી રીતના હોર્ન બ્લુ હોય તો પછી હોર્ન વગાડો ફરજિયાત એ રીતના દર્શાવે છે. અઢાર ઉપર આગળ બી રસ્તો જાય છે અને જમણી બાજુ બી રસ્તો જાય છે એવું બતાવે છે. અમે આમાં વાહનને અલ્પ સમય માટેનું પણ ઊભું રાખવાની મનાઈ છે એવું રીતે આ ચોકડી આવે છે. તો આગળ આવો એરર મારેલો હોય તો સીધા જાઓ એ આપણને દર્શાવે છે. બધા પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ છે, કોઈ બી પ્રકારનું વાહન નહીં તો ઘણી જગ્યા પર ટ્રકની મનાઈ હોય છે, ઘણી જગ્યા પર બળદગાડાને પ્રવેશની મનાઈ હોય છે, ઘણી જગ્યા પર રાહદારી માટેનો મનાઈ સમય છે. તો કોઈ બી રસ્તો ક્રોસ કરે એના પછી બાઇક જવા દેવાનું એવું કંઈ હોતું નથી. આ ડાબી બાજુ વળવાની મનાઈ છે ગાઈસ. પચાસ કિમી કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં, આ રીતના દર્શાવે છે. આ સત્યાવીસ નંબર પર આગળ બી જઈ શકો છો અને જમણી બાજુ વળી બી શકો છો એવું દર્શાવે છે. આમાં વાહન ધીમું કરો અને સાવચેતીથી આગળ વધો. આ અને આમાં ડાબી બાજુ વળાંક છે દર્શાવે છે. અને આમાં યુ ટર્ન છે, જમણી બાજુ ચીપિયા જેવો વળાંક છે એવું બી કહી શકીએ ગાઈસ. ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક છે આવી રીતના બી કહી શકીએ છીએ. આ રીતના નિશાન છે. આ વાય ક્રોસ કહી શકીએ ગાઈસ અમે. પાંત્રીસમા નંબર પર એક્સલ વજનની મર્યાદાઓ કહી શકીએ ગાઈસ.
અને પછી જમણી બાજુ વળો એ દર્શાવે છે. સાડત્રીસ નંબર પર ગોળ વળાંક. એના પછી આડત્રીસ નંબર પર ગાઈસ ભયનું સુપર. ઓગણચાલીસ પર જમણી બાજુ ક્રોસિંગ થઈ શકીએ. એકતાલીસ પર વાહન લપસી જેવો એવો ચીકણો રસ્તો છે એવું દર્શાવે છે ગાઈસ. આમાં છૂટા પથ્થરોવાળો રસ્તો, સાયકલ માટે ક્રોસિંગ એવું. રસ્તા ઉપર ઢોર પશુ આવવાની શક્યતા છે. ઘણી જગ્યાએ દેખાય છે, અમે જંગલમાં જઈએ છીએ તો બી આ રીતના હોય છે. આગળ સ્કૂલ છે કે રોડ ઉપર માણસ કામ કરે છે એ રીતના બતાવે છે. ખડકના પથ્થરો ઉપરથી પડે તેમ છે એ રીતના બી દર્શાવેલું હોય છે. આપણે હોટલમાં બી દેખીએ છીએ, નાસ્તા પાણી માટે સુવિધા છે એ રીતના. અને આ સીધું ચઢાણ છે, આ સીધું ઉતરણ છે, આગળથી રસ્તો પહોળો છે એ રીતના બી આમાં દેખાડે છે. છે રોડ ડિવાઇસમાં જગ્યા છે એવું આમાં દર્શાવેલ છે. તેમાં ખાડા ટેકરાવાળો રસ્તો, બ્રેક રસ્તો છે, સ્પીડ બ્રેક. પછી આમાં આગળ બેરિયર છે, સાઈડ રોડ આગળથી બંધ છે એવું આ રીતના નિશાન હોય તો. એના પછી આ હોડી સેવા છે ચાલુ, બંને બાજુ પાર્કિંગ છે, ડબલ એરર હોય તો ગાઈસ. સ્કૂટર મોટરસાયકલ માટે પાર્કિંગ એવું લખેલું હોય છે. રિક્ષા માટે પાર્કિંગ આ રીતના હોય તો. ટેક્સી માટે પાર્કિંગ, પેટ્રોલ પંપનું નિશાન હોય છે ગાઈસ. તો પછી બાસઠ પર સાધનથી લેન બદલી શકાય છે. આ રીતના લાઈન હોય તો જમણી બાજુ વળાંક લેવા માટેની નિશાની, હાથ લાંબો કરી બી શકીએ. ડાબી બાજુ વળાંકનો ઈરાદો, ઇન્ડિકેટર મારીએ તો ગાઈસ પોતાની વાહન ધીમું કરવાનો ઈરાદો આ રીતના બી કરી શકીએ છીએ અમે. પાંચ વાહન ઊભું રાખવાનો ઈશારો આ રીતના આપણે કરી શકીએ છીએ. એની પછી પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી, જરૂર પડે તો ટ્રક બદલો. આમાં આ લીટી છે રસ્તામાં અડધી અડધી એટલા માટે. અને આ રીતના હોય તો નો પાર્કિંગ ગાઈસ.
સિત્તેરમાં છે આ ડાબી બાજુ ફરજિયાત જવાનું કહે છે ગાઈસ, અને આવું હોય તો હોસ્પિટલનું નિશાન હોય છે. જમણી બાજુ વળવાની મનાઈ છે બોતેર નંબર પર. અને તોતેરમાં છે જમણી બાજુ ફરજિયાત વળવું. પછી આ ચુમ્મોતેર બંને બાજુ દિશામાં મનાઈ છે ઓવરટેકમાં. આમાં ડાબી બાજુ બી વળી શકાય છે અને આગળ બી જઈ શકીએ છીએ અમે. અહીંથી ડાબી બાજુ બી વળી શકાય છે, સીધું બી જવાય છે અને જમણી બાજુ બી જવાય. આ પ્લસ આગળ મુખ્ય રસ્તો છે, આ રીતના દર્શાવેલું છે. અને એનાથી નીચેનામાં ઇઠ્યોતેરમાં ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે. આ રીતના હોય તો આપણે દેખી લેવાનું છે. આ રીતના હોય પલંગ જેવું તો આરામગૃહનું નિશાન ધરાવે છે આ. અને આ રીતના હોય તો એક તરફથી રસ્તો છે. આ એક સાઈડ એરર લાલ મારેલું છે અને એક સાઈડ જવાનું છે, તો એક તરફથી રસ્તો છે એવું બતાવે છે. આ પીળી હોય તો પીળી લાઈન. તો ચલો મિત્રો, બ્યાસી નંબરમાં પીળી લીટી ક્રોસિંગ કરવા માટેની મનાઈ બતાવે છે ગાઈસ. આ રીતના લીટી હોય તો એને ક્રોસિંગ નહીં કરી શકીએ. તો વીડિયો પૂરો થયો. વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મિલતે હૈ બીજા વિડીયોમાં ગાઈસ.